જૈન મિત્રો, અમે આજે ટેટ પાસ ઉમેદવાર જે અમારી કાયમી શિક્ષકની ભરતીની જે માંગ છે, અમારી રજૂઆત લઈ અને આજે અમે 33એ 33 જિલ્લામાં આજે દરેક જિલ્લામાં કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવાના છે, કાયમી શિક્ષકની ભરતી કરે એટલા માટે. તો આજે ગીર સોમનાથ ખાતે અમે અત્યારે 40થી 50 વિદ્યાર્થીઓ એકી સાથે અત્યારે આવેદન આપવા માટે આવેલા છે અને અમારી રજૂઆત છે અત્યારે જિલ્લા કલેક્ટર સુધી અમે પહોંચાડવાના છે. જે અમારી અત્યારે સરકાર છે જે 11 મહિનાના કરાર આધારિત જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી રહેલી છે એને અમે સખત વિરોધ કરીએ છીએ અને અમારી કાયમી શિક્ષકોની ભરતી થવી જોઈએ એ રજૂઆત લઈ અને અમે આજે જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે આવેલા છે. તેમ છતાં આટલા ઉમેદવારો જો પાસ થયેલા હોવા છતાં પણ સરકાર છે એ 11 મહિનાનો જે કોન્ટ્રાક્ટ આધારિત લાવી અને અમારી ઉમેદવારો સાથે અન્યાય કરી રહી છે. એને લઈ અને અમે આજે કલેક્ટર સાહેબને અમારું આવેદન આપવા માટે આવેલા છે. જો અમારી માંગ દિન 5 સુધીમાં સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર, અત્યારે વર્તમાન સ્થિતિએ જોવા જઈએ તો સરકાર સાહેબે અત્યારે 2750ની વિદ્યા સહાયકની ભરતીનું કેલેન્ડર બહાર પાડેલું છે, પણ ક્યારે કરશે તેની હજી કોઈ અમને માહિતી આપવામાં આવેલી નથી. તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એમાં પણ કાયમી શિક્ષકની ભરતીને લઈ અને કોઈ પણ પ્રકારનો પરિપત્ર બહાર પાડવામાં આવેલો નથી. તો ગુજરાત સરકારને અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે 2750માં વધારો કરવામાં આવે, તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકની ભરતીને લઈ અને કેલેન્ડર બહાર પાડવામાં આવે. આજે અમે આ રજૂઆત છે ચારેય માધ્યમમાં હિન્દી, ઉર્દુ, મરાઠી, ગુજરાતી તમામ માધ્યમોમાં કમ્પ્યુટર હોય, પીટી હોય, સંગીત હોય, ચિત્ર હોય, બધા જ વિષયોમાં ભરતી કરવામાં આવે એ આવેદનપત્ર અમે આજે કલેક્ટર સાહેબને આપવા આવેલા છે. જો દિન 5 સુધીમાં અમારી માંગણી અને લાગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં 22 તારીખના રોજ અમે હજારોની સંખ્યામાં ગાંધીનગર ખાતે વિદ્યાર્થીઓ એકઠા થશું અને જ્યાં સુધી અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધરણા પર બેસીશું. આ સરકારને અમારી એક રજૂઆત છે, તો વહેલી તકે અમારી આ રજૂઆત સ્વીકારવામાં આવે.